સુરતમાં કૂતરાઓનો આતંક રોજે રોજ સામે આવે છે, ત્યારે અલથાણમાં પાલતુ કૂતરાએ બેંક કર્મીના પુત્ર પર હુમલો કર્યો હતો, જે અંગે કહેવા જતાં બાળકના પિતા પર પણ હુમલો કરાતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. વેસુના સ્વપ્નભૂમિ અપાર્ટમેન્ટમાં રહેતા અવિક જોશીના નામના પાંચ વર્ષીય બાળકને સોસાયટીના રહીશના પાળતુ કૂતરાએ બચકા ભરતા તેને ગંભીર ઇજાઓ થવા પામી હતી. બાળકની માતા ખુશ્બુને ફરિયાદ કરતા પોલીસે કૂતરાના માલિક પ્રશાંત ત્રિપાઠી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. વાત એમ છે કે વેસુ ખાતે બેંક કર્મચારીના પુત્ર પર શ્વાને હુમલો કર્યો હતો. બાળક સોસાયટીની લિફ્ટમાં પિતા સાથે હતો. તે સમયે લિફ્ટમાંથી બહાર નીકળતા જ અચાનક સોસાયટીમાં રહેતા પરિવારના પાલતુ શ્વાને બાળક પર હુમલો કર્યો હતો. શ્વાનના હુમલાઓમાં બાળકને ગંભીર ઇજા પહોંચી હતી. બાળકને પગના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો બાળકના માતા પિતા શ્વાનના માલિકને સમજાવવા જતા શ્વાનના માલિકે મારામારી કરી હતી, જેને લઈને બાળકની માતાએ શ્વાનના માલિક વિરુદ્ધ પોલીસ મથકે અરજી આપી. જે અરજીના આધારે અલથાણ પોલીસે શ્વાનના માલિક આશિષ દુબે, પ્રશાંત ત્રિપાઠી અને અંકિત ત્રિપાઠી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો અગાઉ આજ શ્વાને સોસાયટીના પાંચ લોકો પર હુમલો કર્યો હોવાનું પણ જણાવ્યું હતું.
ગઈ તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સ્વપ્નભૂમિ એપાર્ટમેન્ટમાં એક પિતા પુત્ર લિફ્ટમાંથી ઉતરતા હતા. દરમિયાન પાલતુ શ્વાને અ, પિતા તથા દીકરા પર હુમલો કરેલાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ, જે મતલબની ભોગ બનનારે રજૂઆત કરતા અલથાણ પોસ્ટે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેમાં અ, ત્રણ જણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. પોલીસ કાયદેસરની તપાસ કરી રહેલ છે અને ચાલુ તપાસ છે. તપાસ દરમિયાન એવું પણ ધ્યાને આવેલું છે કે પાલતુ કૂતરા દ્વારા અ, ભોગ બનનારને રિયલમાં બાઇટ કરવામાં આવેલા છે. જે બાબતે આ પ્રકારની ફરીથી હરકત ન થાય તે માટે ભોગ બનનારે ગુનો દાખલ કરાવેલ છે અને કાયદેસરની તપાસ અલથાણ પોલીસ કરી રહેલ છે.
વેસુમાં પાંચ વર્ષના માસૂમ બાળકને પાલતો કૂતરાએ બચકું ભર્યા હતા. આ મામલે માલિક ન મળતા પોલીસે ગુનો નોંધી દરવાજે નોટિસ ચોંટાડી છે. Bureau report, G twenty news.